જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
વકીલ.
चेयरमैन तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। चेयरमैन तेरी दादागिरी नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी।
चेयरमैन तेरी दादागिरी नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी।
અમારી ત્યાં હું શોધીને ખોટો છું માણસ છું? ક્યાં વાત કરો છો યાર? હું ખેડૂત છું, હું વેપારી છું, તો પણ તમને નથી ખબર પડતી? તો પછી હું તમારું ખરાબ કરું?
પણ અમે તમને અમારો પણ એ પાણીનો હકો વાત ખરી. પણ બધા ખેડૂતને એવું લાગે કે ગાળું દે. તો કેવું લાગે કે ખેડૂતને ગાળું દે. એવું નહીં, પણ આ તમારા હગા હોય, તમે ઘરે જઈને ગાળું દો. આ બીજાને કેવું લાગે કે તમે ખેડૂતને ગાળું દો.
હા, બસ. હાલો.
શું નામ અને શું આજે પ્રશ્ન તમારા ખેડૂતોનો?
મારું નામ વાઘેલા વિનોદભાઈ નવગણભાઈ, ગામ ખીચારો, ખેડૂત છું. કૃષ્ણ કમોદની ડાંગર હું લઈને આવ્યો છું. 12 વાગે યાર્ડના સત્તાધીશોએ જાહેરાત કરી કે 12 વાગે કૃષ્ણ કમોદની હરાજી શરૂ થશે. હરાજી શરૂ કરી, પરંતુ પૂરતા વ્યાપારી ન હોવાને કારણે એમને મનમાની કરી ખેડૂતોને ભાવ પોસાય એમ નથી, બરોબર? એટલે ખેડૂતો કોઈ પણ સંજોગોમાં 1500થી નીચે પોસાય એમ નથી, એટલે માર્કેટ યાર્ડની તાળાબંધી કરી માર્કેટ યાર્ડ બંધ કરવા માગે છે.
આશરે કેટલા લોકો ખેડૂતો હશે?
ખેડૂતો આશરે લગભગ 500 ટ્રેક્ટર હશે.
કેટલા ટ્રેક્ટર રોકાય છે અત્યારે?
ટ્રેક્ટર લગભગ 300ની આસપાસ, 200 જેવા નીકળી છે, 300ની આસપાસ હજુ યાર્ડની અંદર હશે.
હરાજી સવારે કેટલા વાગે સવારે ચાલુ કરવામાં આવી હતી અને કેટલા વાગે બંધ કરી દેવામાં આવી?
હવે 9 વાગે. બંધ 12 વાગે.
એ પછી હરાજી કોઈ વેપારીઓ આવ્યા જ નથી?
ના.
તમારી શું રજૂઆત છે અને શું સરકાર પાસે અપેક્ષા રાખો છો?
અમને કૃષ્ણ કમોદનો ભાવ 1500થી ઉપર મળે એ ખેડૂતોની રજૂઆત છે, બરાબર? અને વેપારીને પોસાતું ના હોય તો વેપારીઓ એમ કહેશે કે અમે ખરીદવા માંગતા નથી. તો વેપારીઓ ખરીદવા માંગતા ન હોય તો યાર્ડની અંદર કૃષ્ણ કમોદની આજથી ક્યારે પણ હરાજી ન થાય એની બાંયધરી આપે, લેખિતમાં બાંયધરી આપે.
શું ખાલી કૃષ્ણ કમોદનો ભાવ નથી મળી રહ્યો કે અન્ય ડાંગરનો ભાવ નથી મળી રહ્યો?
હા, ખેડૂતો
ડાંગરમાં કયા કયા પાક છે જેમાં કૃષ્ણ કુમાર છે, ગુજરી છે, સતરંગ?
ડાંગરમાં લગભગ 70% ઉપર ગુજરી છે, સેન્ટેડ છે, કૃષ્ણ કમોદ છે, બાસમતી છે, બરોબર? અનેક પ્રકારની ડાંગરો આવે છે યાર.
તમારા માટે કેટલો ભાવ મળવો જોઈએ?
કૃષ્ણ કમોદમાં 1500થી ઉપર મળવો જોઈએ, જ્યારે ગુજરી કે બીજી અન્ય કોઈ જાત છે એને 400થી ઉપર મળવો જોઈએ.
400થી ઉપર શરૂઆત થવી જોઈએ.
શું નામ છે?
વિઠ્ઠલભાઈ ધારસીભાઈ, ગામ ખીચા. હું કૃષ્ણ કમોદ લઈને આવેલો છું. આ માર્કેટમાં એનો 500 રૂપિયાનો એન્ડ છે. ગઈ શનિવારે હું આવ્યો હતો મારે ડાંગર લઈ અને 2000 હતા, આજ 500 રૂપિયા આપ્યા. ખેડૂત કરે તો શું કરે?
એક બાજુ ચોમાસું, વરસાદનો માર,
એક બાજુ વરસાદનું નુકસાન છે. 500 રૂપિયા તો મજૂરી છે એક મજૂરની.
શું તમારું નામ છે? શું સમસ્યા હતી અહીંયા?
ડાંગરના ભાવ ઓછા મળ્યા.
તમારું નામ શું, ક્યાંથી આવ્યા?
વિનોદભાઈ નોગણભાઈ, ગામ ખીચા.
કેટલા મણ તમારે ડાંગર થયેલી હતી?
ડાંગર આશરે 40 મણ જેવી છે.
હા, શું પહેલાં ભાવ હતો?
કઈ ડાંગર છે?
ભાવ પહેલાં ગત શનિવારે જ્યારે લઈને આવ્યા ત્યારે 1100 રૂપિયા ભાવ પાડ્યો હતો, પાછી લઈ ગયા. પછી સોમવારે 500 રૂપિયા ભાવ પાડ્યો, પાછી લઈ ગયા. આજે 250 રૂપિયા ભાવ પાડ્યો, બરાબર. તો આ ડાંગરની અંદર ક્ષતિ શું છે? રાજ્ય સરકારે ટેકાના ભાવ 373 નક્કી કરેલા છે, બરાબર. તો ટેકાના ભાવથી પણ અડધી અડધી કિંમત થઈ. ટેકાના ભાવથી મિનિમમ શરૂઆત કરવી જોઈએ ને ખેડૂતને હરાજીની.
આ
15
આ કૃષ્ણ કમો
કઈ ડાંગર છે?
કૃષ્ણ કમોદ ગયા અઠવાડિયે 3000 સુધી આનું માર્કેટ યાર્ડ આવેલું છે, બરાબર. અને અત્યારે 250 રૂપિયાથી એનું એન્ડ કરે છે. શરૂઆત નહીં, એન્ડ થયો 250 એ.
શરૂઆત.
શું નામ આપનું?
અજીતભાઈ છોટાભાઈ વાઘેલા, ગામ ખીચા. કાલે 1 વાગે ટ્રેક્ટર 12ના એક ગાળામાં હું મેકી ગયો હતો. સવારે આવીને ચેક કર્યું તો ડાંગર 8થી 10 મણ જેવી ચોરી થયેલી હતી. ફૂલ ટ્રેક્ટર હું વચ્ચે ઊભું રાખી અને ડાંગર ખસેડીને આવ્યો છું. પાછળ પાટિયા ઢોળાતી હતી, ખસેડીને આવ્યો છું. હાલમાં જોયું તો આટલો ડાંગરની અંદર ખાડો છે. અત્યારે હાલમાં મેં વિડીયો ઉતાર્યો છે ટ્રેક્ટરમાં. ચેરમેનને ફોન કર્યો, ચેરમેને કંઈ કીધું નહીં. પછી પંકજભાઈ કોઈક કરીને છે કે હવે પછી નહીં થાય, કેમેરા મેલાવશું એવું બધું કીધું. મેં તો હાલે જે કર્યું એનું શું, મારું જો નુકસાન થયું એનું શું? તો કે એ તો હવે પછી નહીં થાય એવું કહ્યું મને.
મારું ઠીક, પણ બીજા ખેડૂતોનું શું?
તમે આ બાબતે પોલીસને જાણ કરેલી ખરી?
પોલીસ નથી જાણ કરી, હજુ સુધી પોલીસને જાણ નથી કરી.
ચેરમેનને કોલ કર્યો, ચેરમેને કીધું કે પોલીસને હા ફરિયાદ કરી નથી,
પોલીસ ફરિયાદ હજુ નોંધાઈ નથી. પોલીસ ફરિયાદ ખેડૂત ના નોંધાઈ કે પોલીસ ફરિયાદ યાર્ડના સત્તાધીશો નોંધાવે, ખેડૂત નહીં નોંધાવે.
એમણે યાર્ડ તરફથી કોઈ ચોકીદાર કે એવું કોઈ મૂકેલ છે ખરું?
યાર્ડમાંથી ચોરી થઈ છે.
અંદર કોઈ નથી, અંદર કોઈ નથી,
ચોકીદાર મૂકેલા છે પણ અંદર કોઈ નહીં.
કોઈ સીસીટીવી કેમેરા વ્યવસ્થા?
સીસીટીવીની પણ છે વ્યવસ્થા કોઈ નથી.
ખેડૂત પોલીસ ફરિયાદ ખેડૂત નહીં નોંધાવે.
તો આ બાબતે હવે આપણે શું રજૂઆત છે સરકાર સાહેબ?
રજૂઆત તો શું, આ ચોરી થઈનું નુકસાન આપો.
જે નુકસાન થયું એને સરકાર ભરપાઈ કરે એમ.
હા.
શહેર કિસાન મોરચા પ્રમુખ. આજ રોજ જે મગફળીની ખરીદી સરકારશ્રી તરફથી થાય છે, એની અંદર જે વેરહાઉસની અંદર જે ગાડીઓને રોકી અને ઉતારતા નહોતા, ખેડૂતો અહીંયા હલ્લાબોલ કરતા હતા. ખેડૂતોના ફોન આવ્યા, અમે બધા પદાધિકારીઓ અહીંયા આવ્યા, સ્થળ નિરીક્ષણ કર્યું ખરેખર, અને એ અધિકારી પાસે અમે ઉતારા કરાવ્યા તો ખરેખર એની અંદર કોઈ જાતની તકલીફ નથી. છતાં પણ એન can પ્રકારે અધિકારીઓ રાસદેશ રાખી અને માલ રિજેક્ટ કરે છે. અહીંયા અત્યારે જોઈએ તો 5 ગાડી એમણે ઊભી છે, નથી ઉતારતા અને વાં ખરીદી બંધ કરી દે છે.
તો અમારી એ જ રજૂઆત છે કે ભાઈ જે મગફળીની અંદર તકલીફ છે, જે નબળો માલ છે એ રિજેક્ટ કરો, અમને કોઈ વાંધો નથી. પણ જે ઉતારા પૂરા આવે છે જેની અંદર કોઈ તકલીફ નથી, હવે આ ઝીણા દાણા પણ બહાર કાઢી નાખે, એની અંદર એને ખોલતા હાઈ ક્લાસ વ્યવસ્થિત છે, તેલ નીકળે છે, આવા દાણા કાઢી અને ઉતારાને એન can પ્રકારે છેડા થાય તો એ અમારી એવી માગણી છે કે ભાઈ વ્યવસ્થિત ઉતારા કરો, નુકસાન જે ડેમેજ છે એ જ કાઢો. અને સરકારશ્રી અત્યારે જે ખેડૂતોની બહાર આવ્યા છે અને જે ખરીદી કરે છે એની અંદર અધિકારીઓ પણ સહયોગ આપે અને ખેડૂતો ઉપર જે પૈડા ઉપર પાટું છે એમાં સહકાર આપી અને ખેડૂતોને બહાર આપે.
મારું નામ જયેશભાઈ લખમણભાઈ બોરીચા, ગામ પાટણવાવ. અને અમે મગફળી ભરીને આવેલા છીએ. કાલ બપોરના આવેલા છે કે વારાની લાઈનમાં રહેલા છે અને મંડળીવાળા લોકોને આપણે ત્યાં જઈએ તો એ એમ કે છે આ સેમ્પલ નપાસ છે. તે મંડળીવાળા કે ચાલો ખેડૂતો બધા ગોડાઉને જઈએ આપણે, અને જે અમારે ગોડાઉનવાળા જે રિજેક્ટ કરે છે તો અમારે શું કરવું, કે મંડળીવાળાને શું કરવું? એને તો ખેડૂતને રિજેક્ટ જ કરવી પડે ને, પ્રશ્ન એ છે. તો અહીંયા ગોડાઉનના 5 ગાડી રિજેક્ટ કરેલી છે અત્યારે, તો એની ગાઈડલાઈન છે એ પ્રમાણે એની મુજબ લે છે, તો છતાંય પણ અહીંયા આ લોકો રિજેક્ટ કરે છે અને ખેડૂતને હેરાન કરે છે. અને સરકારશ્રીની એવી માંગણી છે કે ભાઈ તમે આ ખેડૂતોને હેરાન નહીં કરતા અને થોડા જાજુ ગમે એવો હોય તો આ કમોસમી વરસાદના હિસાબે થોડીક તકલીફ થઈ છે, તો માંડવી મગફળી છે એનો ખરીદી કાયદેસરની રીતે કરે, ખેડૂતને હેરાન ન કરે એવી બધી માંગણી છે અમારી. અને ખોટા ખેડૂતને હેરાન ન કરો અને થોડા જાજુ કદાચ હોય રિજેક્ટ હોય તો એને 1% ખાલી 4%ની જગ્યાએ 5 માથે 2 પોઈન્ટ હોય તો એ નથી અકાવતા. એનો એવો પ્રશ્ન છે કે ખેડૂતને હેરાન કરવાનો આખી આખી વાત એ છે. અને ગોડાઉન નથી જે એને મંડળીવાળાને પાછી જે ગાડીઓ આવે એટલે એ ખેડૂત ઉપર પ્રેશર આપે છે વધારે, એટલે એ લોકો શું કરે?
રેડી, તમારું નામ?
મારું નામ બબાભાઈ બચુભાઈ વાંક, નાની પરબડી, ખેડૂત સૌ ત્યાંનો અને ધોરાજી તાલુકા નાની પરબડી ગામ. અમે મગફળી લઈને સામી સાઈડમાં ટ્રેક્ટરો લઈને આવેલા અને અમારી મગફળી તમને કહું સારી છે, ઉતારામાં સારી છે, ઉતારા કાઢ્યા અને બધી જોખાઈ જાય છે. પછી અહીંયા ઉતારવા ટાણે તમને કહું બધું લોકો એના બધા તમને કહું પાછી તમને કહું રિજેક્ટ કરે છે અને અમને અહીંયા ખટારા ગાડીઓ ઉતારવા નથી દેતા. એટલે અમારે ત્યાં તમને કહું ખેડૂત હેરાન થાય છે. સાહેબશ્રીને વિનંતી, સરકારશ્રીને સાહેબ છે અમારો કે ભાઈ અમે તમારી વારે છે, તો છતાં તમને કોઈ હેરાન ન કરે એવી અમારી વિનંતી.